ધરમપુરના ભેંસધરા ગામે ખેતરમાં કૂવામાં પડી ગયેલ હરણને બચાવ્યું. ધરમપુરના ભેંસધરા ખાતે ખેડૂત ધકુભાઈ જાનુભાઈના ખેતરમાં આવેલા પાળ વિનાના કૂવા ઉપર એક હરણ માદા વર્ષ 2 કૂવામાં પડી જતા, જે અંગે ખેડૂતે વન વિભાગ ધરમપુરને જાણ કરી હતી. જે બાદ આરએફઓ હિરેન પટેલ અને તેમની ટીમ ખેતરમાં પહોંચી લગભગ અડધો કલાકની જહેમત બાદ કૂવાની અંદર નેટ ઉતારી હરણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે બાદ તેને વેટનરી ડોક્ટર પાસે મેડિકલ તપાસ સાથે મોકલાવ્યું હતું. હાલમાં તે તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું છે. દુર્લભ પ્રજાતિના મળી આવતા એવા હરણ ધરમપુરમાં પણ અંતરિયાળ વિસ્તારમાં, એટલે કે ડુંગરાળ અને જંગલ પ્રદેશમાં જોવા મળી રહ્યા છે. હાલમાં તેની સંખ્યામાં વધારો થયો હોવાનું પણ જાણવા મળ્યું છે. ભેંકડ પ્રજાતિના હરણ 5થી 6ના ઝુંડમાં ફરતા હોય છે. ઓછામાં ઓછા બે જેટલા તો સાથે ફરતા જોવા મળે છે, પરંતુ કૂવામાં ખાબકેલું આ હરણ એકલવાયું હોવાનું જણાવ્યું હતું. જોકે હાલ તો આ હરણનું રેસ્ક્યુ કરી બચાવી લેવાયું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.